નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મલેશિયાના ભૂતપૂર્વ વડાપ્રધાન અબ્દુલ્લા અહમદ બદાવીનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મલેશિયાના ભૂતપૂર્વ વડાપ્રધાન અબ્દુલ્લા અહમદ બદાવીનું પંચ્યાસી વર્ષની વયે અવસાન થયું છે. અબ્દુલ ત્યારે મિત્રો અબ્દુલ્લા ત્યારે લાંબા સમયથી બીમાર હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કુઆલાલંપુરની ત્યારે એક હોસ્પિટલે તેમના મૃત્યુની માહિતી આપી છે. તો વધુ જણાવી દઈએ કે અબ્દુલ્લાના પચીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નેશનલ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ત્યારે ક્રિટિકલ કેર યુનિટમાં દાખલ કરવામાં આવ્યા હતા. વધુ મિત્રો, મળતી વિગતો અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે અબ્દુલ્લા ન્યુમોથોરેક્સ નામની એક બીમારીથી પીડાતા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.